નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઇક આપવાનું તો અવશ્ય ન ભૂલતા. મિત્રો, હાલ વાત કરવી તો જીરાના ભાવમાં તો મંદીનો માહોલ ચાલી રહ્યો છે. મિત્રો, દિવસે ને દિવસે પાછો જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આપણને. મિત્રો, આજે તારીખ કે ત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. જાણરી તાજા જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી તાજા જીરુના બજાર ભાવ. રાજુલામાં નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. ખાંભા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝામાં ચાર હજાર ચારસો બાવીસથી પાંચ હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર પચાસથી પાંચ હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી. સાવરકુંડલામાં ચાર હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણમાં ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર આઠસો વીસથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વાંકાનેરમાં ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. જેતપુરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને છત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો બાવીસથી ચાર હજાર નવસો ને બેતાલીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર પાંચસો વીસથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. લખતર પાંચ હજારથી પાંચ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર બસો છત્રીસથી પાંચ હજાર સો રૂપિયા સુધી. પાટડી ચાર હજાર છસોથી પાંચ હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બેતાલીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વારાઈ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. વાવ ચાર હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર આઠસો છવ્વીસથી ચાર હજાર સાતસો ને બત્રીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી પાંચ હજાર બાવન રૂપિયા સુધી. ભીલડી પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર સાતસો એકતાલીસથી પાંચ હજાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર નવસો ચુમ્મોતેરથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર છસો એક બારથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. રાપર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. અંજાર ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. માંડલ સત્તરસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધી.
રાજકોટ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સો રૂપિયાથી પાંચ હજાર બાવન રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો અઠ્યાવીસથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસો બાર રૂપિયાથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. થરા ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી અને સમી ત્રણ હજાર નવસો અઠ્ઠાવનથી પાંચ હજાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.